આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘરે આજે સરથાણા વિસ્તારની એક લાઇબ્રેરીની મુલાકાત લીધી હતી, ત્યારે ત્યાંના અંદરના દ્રશ્યો જોઈને ચોંકી ઉઠ્યા હતા. લાઇબ્રેરીમાં પ્રવેશતા જ જોવા મળ્યું કે વિદ્યાર્થીઓ જમીન પર બેસીને વાંચન કરી રહ્યા છે. મહેશ અણઘરે આ સંદર્ભે જણાવ્યું હતું કે સરથાણા વિસ્તારમાં આવેલી લાઇબ્રેરીની અંદરની સ્થિતિ જોતા કકળી ઉઠાય તેવી પરિસ્થિતિની અંદર વિદ્યાર્થીઓ અને ભારતનું ભાવિ વાંચન કરી રહ્યું હતું. કેટલાય વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા એક અઠવાડિયા બાદ શરૂ થવાની છે, ત્યારે આવી પરિસ્થિતિમાં વાંચન કરતા નિહાળી મન દ્રવી ઉઠે છે. surat પાલિકાનું 8,800 કરોડ કરતાં પણ વધુનું બજેટ આ વર્ષે પાસ થયું છે અને 8,800 કરોડમાંથી માત્ર અમુક રૂપિયા પણ પાલિકાના ભાજપ સત્તાધીશો ખુરશી માટે ફાળવી શકતા નથી. આના પરથી એવું ફલિત થાય છે કે ભાજપ શાસકો છાત્રોના શિક્ષણ બાબતે ગંભીર ઉદાસીન છે. મહેશ અણઘરે જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની સભા પાછળ વર્ષે દહાડે 5 કરોડથી વધુમાંનો ધુમાડો કરતા શાસકો વિદ્યાર્થીઓના શિક્ષણ પાછળ ઉદાસીન શા માટે છે? શું તેમને બાળકોના ભવિષ્યની કંઈ જ પડી નથી? બિચારા આધેડ અને વૃદ્ધો પણ આ લાઇબ્રેરીમાં જમીન પર બેસીને વાંચન કરતા હોય છે. મહેશ અણઘરે આ બાબતે લાઇબ્રેરીના મેનેજમેન્ટને વાત કરતા જાણવા મળ્યું કે ખુરશીઓની માંગ બહુ પહેલાંથી કરી જ છે, પરંતુ શાસકો આ બાબતે ઉદાસીન છે તેવું જાણવા મળ્યું હતું. એક વર્ષથી ખુરશીની ખરીદી માટે સેન્ટ્રલ સ્ટોરને જાણ કરી છે, તેમ છતાં કોઈ કામગીરી થઈ નથી. મહેશ અણઘરે અંતમાં જણાવ્યું હતું કે ભાજપ શાસકો ફક્ત વાતો મોટી મોટી કરે છે, ભણશે ગુજરાત. આ પરિસ્થિતિમાં શું ખાક ભણશે ગુજરાત?
8,800 કરોડથી વધુનું બજેટ ધરાવતી surat મહાનગરપાલિકાની અંદર જે લાઇબ્રેરીઓ આવે છે, આ લાઇબ્રેરીની અંદર જે બાળકો, વિદ્યાર્થીઓ જે વાંચવા માટે આવતા હોય છે, ખાસ કરીને એક્ઝામનો સમય છે ત્યારે અંદર ઉપરના જે દ્રશ્યો છે એ એટલા ભયાનક દ્રશ્યો કહી શકાય કે આજના સમયની અંદર બાળકોએ, વિદ્યાર્થીઓએ નીચે બેસીને વાંચવું પડે છે. બુઝુર્ગો માટેની વ્યવસ્થા નથી. છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ લાઇબ્રેરીની અંદર ખુરશીઓ માટેની માંગ કરવામાં આવી છે. નર્મદ લાઇબ્રેરીની અંદર જે અધિકારીઓ બેસે તેમની સમક્ષ પણ આ માંગ મૂકવામાં છે. એ પણ અધિકારીઓ મજબૂર છે કે surat મહાનગરપાલિકાને અમે આના પહેલાં પણ જે સેન્ટ્રલ સ્ટોર છે ત્યાં 1000 કરતાં પણ વધારે ખુરશીઓની ડિમાન્ડ કરેલી હતી.
Arvind Rathod, ABC news Gujarat, Surat.